વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તે ફરાળી રાજગરાની પૂરી બનાવવા માટે એક બાઉલમાં આપણે એક કપ રાજગરાનો લોટ લઈ લઈશું. તો એને સરસ રીતે ચાળી લઈશું. હવે એમાં આપણે એક બાફેલું બટેટું ઉમેરી દઈશું, જેને સરસ રીતે મેશ કરીને લેવાનું છે. આ રીતે બાફેલું બટેટું ઉમેરવાથી રાજગરાના લોટમાં સરસ બાઇન્ડિંગ આવે છે. તો આ રીતે બાફેલું બટેટું જરૂરથી ઉમેરવું. થોડા ધાણા ઉમેરી દઈશું. ત્યારબાદ ફરાળી મીઠું ઉમેરીશું અને અહીંયા આપણે મોણ માટે બે ચમચી ઘી ઉમેરી દેવાનું છે. તમે ચાહો તો તેલ પણ ઉમેરી શકો છો, પરંતુ આ રીતે ઘી ઉમેરવાથી એનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. તો હવે આને આપણે જરૂર મુજબ પાણી ઉમેરીને આનો કઠણ લોટ તૈયાર કરી લેવાનો છે. પાણી વધારે ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો બધું સરસ રીતે મિક્સ કરીને જરૂર મુજબ પાણી ઉમેરીને આનો આપણે લોટ તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણો લોટ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો આ રીતનો રાખ્યો છે. તો હવે એને ઉપરથી થોડું ઘી ઉમેરીને સરસ રીતે મસળી લઈશું અને એકદમ આપણા પરફેક્ટ લોટ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એની પૂરી બનાવી લઈએ. તો પૂરી બનાવવા માટે આપણે પાટલી ઉપર આ રીતનું એક કાગળ રાખી દેવાનું છે. એને તેલથી ગ્રીસ કરી લઈશું અને નાનો લુવો તૈયાર કરી લઈશું અને ઉપરથી પણ આપણે તેલવાળું કાગળ ફરીથી સેટ કરી લઈશું. આ પૂરીને એમનામ તમે બનાવશો તો વેલણ સાથે ચોંટી જાય છે, પાટલી સાથે પણ. તો આ રીતે કાગળ મૂકીને વણી લેવાની છે અને આ પૂરી થોડી જાડી હોય એ રીતે રાખવાની છે. વધારે પાતળી કરવા જઈશો તો તળતી વખતે એ ફાટી જાય છે. તો આ રીતે થોડીક જાડી રાખવાની છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે પૂરીને ફ્રાય કરી લઈએ. પૂરીને ઉમેર્યા બાદ હલકા હાથે ઝારાની મદદથી આ રીતે પ્રેસ કરશો તો પૂરી આપણી સરસ રીતે ફૂલે છે. તમે ગમે ત્યારે પૂરી બનાવો તો આ રીતે હલકા હાથે દબાવવાથી આપણી બધી પૂરીઓ સરસ રીતે ફૂલતી હોય છે. તો આ ટિપ્સ તમે પૂરી બનાવતી વખતે જરૂરથી ફોલો કરજો. તો એકદમ ટેસ્ટી આપણી આ રાજગરાની પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.